જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે લસણના ભાવ અને વાવેતર વિશેની માહિતી મેળવીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે વીતેલ વર્ષના અંતિમ દિવસોથી 2024ના પ્રારંભે લસણ બજારે ફૂલ ગુલાબી ભાવની સપાટી બતાવી છે. પાછલા વર્ષોની તુલનાએ લસણમાં રેકોર્ડ બ્રેક ભાવ થયા હતા. આ વર્ષે વાવેતરમાં ઘટાડો થવા પાછળ બે મહત્ત્વના કારણો હતા. પહેલું કારણ તો અપૂરતા પાણીના સ્ત્રોત અને બીજું કારણ વાવેતર સમયે લસણ બીજ મોંઘું હોવાથી નવા ખેડૂતોએ લસણ વાવેતરનું સાહસ ન કરી શકે. મધ્યપ્રદેશમાં નવા લસણની આવકો શરૂ થઈ ચૂકી છે, જ્યારે આપણે ત્યાં વવાયેલ લસણ હજુ સિઝનના અડધા મુકામે પહોંચ્યું છે. ત્યારે આ વર્ષે લસણ બીજ મોંઘું અને ઉપરથી પાણીના અભાવ વચ્ચે માંડ 10% જેવું વાવેતર વવાયું હશે. ત્યારે લસણના પાકમાં હાલ સારી સ્થિતિ દેખાઈ રહી છે અને લસણમાં ગમે તેટલી મહેનત કરો છતાં વીઘે 40 મણુકા પેદા કરવા અઘરા પડી રહ્યા છે. પ્રતિકૂળ હવામાનને કારણે લસણમાં જોઈએ એવી વનક દેખાતી નથી અને લસણ પાક વાવેતરને 2 મહિના થયા છે ત્યારે અમુક જિલ્લાઓમાં ગત વર્ષની તુલનાએ 20થી 25% જેવો કાપ મુકાણો છે. નવી જમીનોમાં વવાયેલ લસણ પાકની સ્થિતિ સારી છે. અને ગત વર્ષની તુલનાએ ગુજરાતમાં 50% લસણ વવાયું છે, તો રાજસ્થાનમાં ગત વર્ષ જેટલું જ વવાયું છે. ત્યારે મધ્યપ્રદેશમાં સવાયું લસણનું વાવેતર થયું છે. ટૂંકમાં દેશ લેવલે ગત વર્ષની સામે લસણ વાવેતર જળવાયેલું હોઈ શકે છે. હવે કોઈ હવામાનની વિઘ્ન ન આવે તો ઉત્પાદન ગત વર્ષ જેટલું જોવા મળી શકે છે. રાજ્ય સરકારના કૃષિ વિભાગ દ્વારા નોંધેલ આંકડા મુજબ ગત વર્ષની અનુસંધાને 21,090 હેક્ટર લસણ વાવેતર સામે આ સિઝનમાં 17,077 હેક્ટર વિસ્તારે લસણ પહોંચવાનું કોઈ ખેડૂત કે વેપારીના ગળે ઉતરે એવા આંકડા નથી. ફિલ્ડની રખડપટ્ટી બહુ ઓછું લસણ વાવેતર જોવા મળે છે. ખેડૂતોએ ઉત્તરાયણને ધ્યાને રાખીને ધીમે ધીમે લસણ વેચી અને પૈસા છૂટા કરવાનો સમય છે. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.